મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. જો આપણે ન્યૂ બ્લોગની શરૂઆત કરી છે આંગણવાડી અને આંગણવાડીના બધા બાળકો આવી ગયા છે. આવી ગયા ને બધા? ચાલો તો પ્રાર્થના બોલશું. ચાલો રેડી? તો ચાલો બધા હાથ જોડીને આંખો બંધ કરી દો. ઓમ ભૂર્ભુવસ્વઃ તત્સવિતુર્વરેણ્યમ ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો ન પ્રચોદયાત. ઓમ શાંતિ શાંતિ. ચાલો હાથ ઘસીને મોઢા પર ફેરવી દો. બે હાથ ઉપર, માથા ઉપર, ખંભે, કમરે અને અદબ. આજે કયો વાર છે? વેરી ગુડ, સારું યાદ રહ્યું હો તમને બધાને. ચાલો તો તમારો નાસ્તો બનાવી નાખો. ચાલો તો બાળકોમાં આજ છે શનિવાર, તો બાળકો માટે મસ્ત ગળા થેપલા બનાવવાના છે. ચાલો ગળા થેપલા તૈયારી કરી નાખીએ. આપણે બાળકો માટે મસ્ત ગરમા ગરમ થેપલા બનાવી લીધા છે ગળા. જો અહીંયા મસ્ત આપણે થેપલા રેડી કરી લીધા છે. ચાલો તો બાળકોને નાસ્તો આપી દે. અને જો અહીંયા ડીશ ઉપર રેડી કરી લીધી છે. ચાલો બધાને માથા ઉપર હાથ, નાસ્તો ખાવો ને? ચાલો તો બધા માથા ઉપર હાથ રાખી દો. ચાલો તો સવારનો નાસ્તો થેપલા છે. તો જો બાળકોને થેપલા આપી દીધા છે ને બાળકો બધા એની મસ્તીમાં ખાઈ રહ્યા છે. ચાલો જોતું હોય કઈ જો આપીશ. ચાલો ફિનિશ કરો. હાલો બાફા મૂકી દીધા હતા ને હવે જોઈ લઈએ આપણે ઢોકળા મસ્ત. અહીંયા જો આપણે ઢોકળા બાફા મૂકી દીધા છે. તો ચાલો ચેક કરી લઈએ બફાઈ ગયા કે નહીં. અચ્છા, ખાટે ઢોકળાનો આડો. ચાલો મસ્ત આપણે ઢોકળા બફાઈ ગયા છે. ચાલો પહેલાં કાઢી લઈ અને અહીંયા પણ જો હજી આપણે મૂકવાના છે ઢોકળા બાફા. તો ચાલો એક ખાણો થઈ ગયો છે, બીજો ખાણો આપણે મૂકી દઈએ. બફાઈ ગયા છે. ચાલો તો એને ઢાંકી દઈ અને આપણે જો બીજા પણ અહીંયા મૂકી દીધા છે બાફવા. અને ચાલો હવે બાળકોને ટીચર લઈ ગયા છે સમાજવાડીમાં પ્રવૃત્તિ કરવામાં. તો ચાલો તમને બતાવીએ કે બાળકો કેવી પ્રવૃત્તિ કરે છે. તો ચાલો
ચલો બધાને ગેમ રમવી છે. તો જો અહીંયા ટીચર હાથમાં હે ને દડાનું બાઉલ લઈને ઊભા હે ને, એ દડા ઉપરથી ઘા કરશે અને હે ને તમારે બે જણાને દડા વીણવાના. જે ઝાઝા દડા વીણી લેશે ને ઈ જીતી ગયા. ચાલો રેડી બધાય? ચાલો તો કોણ આવશે? ચાલો ધાર્મિકભાઈ ને ઋતમભાઈ આવી જાઓ. One two three start.
જો સામે સામે.
ચાલો, કોને ઝાઝા દડા થયા આપણે ગણી લઈ, બરાબર? ચાલો, તો આપણે દડા ગણી લઈ. ચાલો ગણો, કોને વધારે થયા?
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર ને ચૌદ.
ચૌદ, વેરી ગુડ. ચાલો હવે.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ ને દસ.
ચાલો, તો ધાર્મિક ભાઈને વધારે દડા થયા એટલે ધાર્મિક ભાઈ જીતી ગયા. ચાલો, બધે તાલી પાડી દ્યો. One two three start. ચાલો, વીણાઈ ગયા બધા દડા? તો આપણે ગણી લઈ, કોના વધારે દડા થયા. ચાલો ગણો.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર ને ચૌદ.
સરસ.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ ને દસ.
સરસ. તો હે ને કિશુભાઈને આપણે ચૌદ દડા થઈ ગયા. તો ચાલો બધા તાલી પાડી દ્યો. One two three start.
ચાલો, બધા વીણાઈ ગયા તો આપણે ગણી લઈશું.
ગણો, ગણી નાખવામાં. એક, તારું બે, ત્રણ, ચાર, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર અને બાર. હાલો, ગણવામાં. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ.
ચાલો, તો વિરાટભાઈને બાર દડા થયા, તો કોણ જીતું? ચાલો, તો બધા તાલી પાડી દ્યો. ચાલો, વન ટુ થ્રી સ્ટાર્ટ. ચાલો, હવે આપણે દડા ગણી લઈએ કે કોના વધારે દડા થયા છે.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર અને તેર. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ ને અગિયાર.
સરસ, તો પ્રતિકભાઈને તેર દડા થયા, તો એ જીતી ગયા. ચાલો, બધા રેડી? ચાલો, તો પ્રતિકભાઈને ઝાઝા દડા થયા, તો ચાલો બધા એ જીતી ગયા પ્રતિકભાઈ, તો તાલી પાડી દ્યો. Ready, one two three start.
ચાલો તો હવે આપણે દડા ગણી લઈશું કે કોને વધારે દડા થયા.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ.
વેરી ગુડ, નવ થયા.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર.
પંદર. તો આપણે હે ને ભાર્ગવભાઈને પંદર દડા થયા, તો કોણ જીતું? તો ચાલો બધે તાલી પાડી દ્યો. One two three start. ચાલો વીણાઈ ગયા બધા બોલ, તો આપણે ગણી લઈશું.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ.
દસ. Very good.
બોલ. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર.
તેર. સરસ. તો તેર દડા ગૌતમભાઈને થયા, તો કોણ જીતું? ચાલો તો બધા તાલી પાડી દ્યો.
તો બાળકો નાસ્તો દેવાનો ટાઈમ થઈ ગયો છે અને આપણે મસ્ત જો અહીંયા ઢોકળા બનાવીને રેડી રાખ્યા છે. જો અહીંયા મસ્ત આપણે ઢોકળા વઘારી નાખ્યા છે. તો ચાલો આ બપોરનો નાસ્તો ઢોકળા છે, તો બાળકોને ખાટા ઢોકળા મસ્ત આપી દઈએ. ચાલો તો જો બપોરનો નાસ્તો ઢોકળા છે, તો બાળકોને બધાને ઢોકળા આપી દીધા છે અને બાળકો બધા એની મસ્તીમાં ખાઈ રહ્યા છે. જોતું હોય કઈ જો. ચાલો તો બપોરનો નાસ્તો બાળકોને દેવાઈ ગયો છે. તો ચાલો તમને આજનો મારો બ્લોગ કેવો લાગ્યો, લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. મળશું કાલે એક નવા બ્લોગ સાથે.